નર્મદા નદીમાં છાપરા ખાડીમાંથી આવતું દૂષિત પાણી ફીણના ગોટે ગોટા જોવા મળ્યા હતા. નર્મદા નદીમાં આવતા સુએઝ તેમજ અમરાવતી, છાપરા ખાડી અને આમલા ખાડીના પાણીએ જળસ્તર સતત દૂષિત કરતા જળચરને ખતરો ઊભો થયો છે. અગાઉ નર્મદા નદી દૂષિત નદીની ટોપ વીસ શ્રેણીમાં આવી ચૂકી છે. નર્મદા નદી અને આમલા ખાડીમાં દૂષિત પાણી અંગે થતા કન્ટેમ્પ ઓફ કોર્ટ છતાં તંત્રની અનદેખી જોવા મળી રહી છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા નદી પણ પ્રદૂષણના કહેરથી બચી શકી નથી. અંકલેશ્વરમાં ફરી એકવાર પાવન સલીલામાં નર્મદા નદીના પાણીને પ્રદૂષિત કરવાની ઘટના સામે આવી. ફરી એકવાર પાવન સલીલામાં નર્મદા નદીના પાણીને પ્રદૂષિત કરવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વરના માંડવા નજીક નર્મદા નદીમાં વિલીન થતી અમરાવતી નદીમાં જળ પ્રદૂષણની માત્રા વધી રહી છે. છેલ્લા પંદર દિવસમાં બે વાર અમરાવતી નદીમાં માછલીના મોત થયા છે. તો અંકલેશ્વર ગ્રામ્ય અને જીઆઈડીસીમાંથી આવતા દૂષિત પાણીના વહન કરતી છાપરા ખાડીમાં પણ કાસિયા ગામની સીમમાં જ નર્મદા નદીમાં વિલીન થયા છે. ગતરોજ આ પાણીમાં સફેદ ફીણની વિપુલ માત્રા જોવા મળી હતી અને ખાડી તેમજ નર્મદા નદીના કિનારા પર ફીણની ચાદર જોવા મળી હતી. તો નર્મદા કિનારે થોડા થોડા સ્તરે ફીણના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આ અગાઉ પણ નર્મદા નદીમાં ભળી ગયેલ કેમિકલયુક્ત પાણી પીવાથી ગાયનું મોત થયું હોવાનો પશુપાલન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. કેમિકલયુક્ત પાણીથી અગાઉ પણ અમરાવતીમાં હજારો જળચરના મૃત્યુ થયા હતા. નર્મદા નદીમાં પ્રદૂષણ ફેલાવા સાથોસાથ નદીના જળચર જીવોને પણ તેની અસર થતી હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આ મામલે યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. કોઈ બે જવાબદાર ઉદ્યોગ દ્વારા નર્મદા નદીમાં છોડવામાં આવેલ કેમિકલયુક્ત પાણી પ્રદૂષિત છે કે નર્મદા નદીને પ્રદૂષિત કરનાર તત્વો સામે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી કાસિયા ગામના સ્થાનિકોએ માંગ કરી છે.
છે મહેન્દ્રભાઈ દિનેશભાઈ વસાવા. હું કાસિયાનો રહેવાસી છું. જે અમે ખેતરની અંદર રહેવા રહીએ છીએ, ઢોર ચારીને જિંદગી કાઢીએ છીએ. કારણ કે જે પાણી આવે છે એ ગંદુ, ખૂબ જ ગંદુ પાણી આવે છે.
આ પાણી ક્યાંથી આવે છે?
એ પાણી અંકલેશ્વર જીઆઈડીસી કંપનીમાંથી જ આવે છે, પણ એનો કોઈ નિકાલ નથી.
અને
મતલબમાં
આ ક્યાંથી થઈને આવે છે આ પાણી?
એ પાણી ડાયરેક્ટ અહીંયાથી જ અંકલેશ્વર જે કંપની ખરી ને બધી જીઆઈડીસીની, એ બધું પાણી અહીંયા અહીંયાથી નિકાલે છે.
હમ
ને અહીંયાથી જે પાછી બીજી ખાડી છે તેની અંદરથી બી વચ્ચે ગાડી કાઢ્યું હતું, તો આ ગાડી મચ્છી મચ્છી બધું જ મળી ગયું હતું.
હમ હમ
મતલબમાં આ ખાડીમાં બી વચ્ચે આવ્યું હતું, પણ એવું નુકસાન નથી થયું.
હમ
મતલબમાં મારી બે ગાય મરી ગઈ હતી, બીજું એમાં કંઈ નહીં થયું.
હમ હમ.
કારણ કે જે પાણી આવે છે ને તે ઢોર અહીંયાથી પીને જાય છે ને ઘરે જઈને એક કે બે દિવસ પછી મરી જાય છે. મારી વચ અગાડી કેટલી બે ગાયો મરી ગઈ. મતલબમાં એક વાવણી ગાય હતી ને એક ગાભણ હતી, તેમાં બંને ગાય મરી ગઈ. હજુ હાલમાં એક ગાય હજુ જીવે છે, તેનું કંઈ એક નિકાલ થતું નથી.
આ પાણી પછી ક્યાં જાય છે? ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે?
એ પાણી ત્યાંથી જીઆઈડીસી અંકલેશ્વરમાંથી જ આવે અને પછી ડાયરેક્ટ જાય છે નર્મદા નદીમાં. ત્યાંથી જો ઢોર પાણી પી એટલે બીમાર પડી જાય છે.